યુટ્યુબ લાઈવ વિડીયોની અંદર. તો આજે છે ઘરે અગાશી ઉપર બાજરાનો રોટલો અને રીંગણાના ઓળાનો પ્રોગ્રામ. અગાશી ઉપર રસોઈ બનાવી છે, ત્યારબાદ અગાશી ઉપર બેસીને જમવાનું છે કે પછી આ લોકો ઈચ્છા ધરાવે નીચે જમવું તો નીચે, XYZ. તો આજે આપણે આજના લાઈવની અંદર જોડાયા છીએ. તો હું તમને આજના અમારા ફેમિલી વિડીયો જે યુટ્યુબ ચેનલની અંદર મૂકું છું, lalu and pintu Gujarati વ્લોગની અંદર, હું તમને આજનો વિડીયો બતાવું. રોટલા બની રહ્યા છે મળાંગા પર, ઓળા શેકાઈ ગયા છે, એને ફોલી રહ્યા છે અને ત્યારબાદ ઓળો વઘારશે. અત્યારે તો 60-70% કાર્યક્રમ પહોંચી ગયો છે.
આવું જ છું ઘડીક.
તો જો અહીંયા રીંગણાનું ઓળા બફાઈ, ઓળો રીંગણા બફાઈ શેકાઈ ગયા છે અને હવે એને ઉપરથી છાલ ઉખેડાય છે અને ત્યારબાદ ઓળો વઘારવાનો છે. અને અહીંયા જો રોટલા બની ગયા છે અને ભાખરી બની રહી છે.
હા, પછી
અને પછી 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 વાત, લાઇટિંગ ક્યાંથી આવે છે આની?
આવું છું.
નો થાય લાઇટ. આ સાઈડ બાળકો અભ્યાસ કરી રહ્યા છે.
હવે નીચે ઓળો વઘારવા જાવ સાવું.
હા, તો નીચે વઘારો, હાલો, અહીંયા નો મેળ આવે તો.
હવે આવે નીચે.
અને પતંગની હજી વાર છે, બાળકો પતંગ ચગાવી રહ્યા છે અત્યારથી વેન કરીને. કાંદા, ટમેટા, રીંગણા,
પછી કરવું હશે પાછો. ધાણા સુધારીને ખાવું હતું પણ હવે.
દેશી મળાંગા પર રસોઈ બનાવવાની છે આજે અને બની રહી છે.
કળા લગાડ્યો નહીં.
તો સ્વાગત હોય તેવા દરેક લોકોને જય માતાજી. તો આજે આપણે અગાસી ઉપર છે બાજરાનો રોટલો અને રીંગણાના ઓળાનો પ્રોગ્રામ. અમારે ભાભી જો અહીંયા રોટલા ને ભાખરી બનાવી રહ્યા છે. સુરતમાં રહેવાનું અને ગામડા જેવી ફિલિંગ. તો લાઈવ હોય તેવા દરેક લોકોને જય માતાજી. કોણ ક્યાં ક્યાંથી લાઈવ છે મિત્રો, અમારા વીડિયો ક્યાંથી નિહાળી રહ્યા છો તો કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. મારી ચેનલની અંદર આપણને ફેમિલી વીડિયો તમને બતાવી રહ્યો છું, ફેમિલી સાથે નિહાળી શકો. તો મિત્રો, તમે જોઈ શકો છો, સુરત શહેરથી તમે વીડિયો નિહાળી રહ્યા છો, પણ તમે ક્યાં ક્યાંથી વીડિયો જોઈ રહ્યા છો તે કોમેન્ટના મારફતે અમને જરૂરથી જણાવજો. જો ભાખરી બને છે, રોટલા બની ગયા છે, ઘીએ ચોપડાઈ ગયા છે. તો મિત્રો, તમે પણ સુરતમાં રહેતા હો તો શું આવી મોજ લૂંટી રહ્યા છો? અમે તો કોઝવે ચાર રસ્તા અને આ છે અમારું રૂડું રૂપાળું ગોવર્ધન પાર્ક સોસાયટી. તો વાલા દરેક લાઈવ હોય તેવાને નમ્ર વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક શેર કરજો અને અમારા શોર્ટ વીડિયો નિહાળજો. હવે છેલ્લી ભાખરીનો એપિસોડ છે, ત્યારબાદ અહીંયા મસ્ત મજાની સાફ સફાઈ કરી અને અગાશી ઉપર ડિનરનો આનંદ લેવાનો છે. ચંદ્રમાના અંજવાળે રાજાની રાણીઓ રાજાને પૂછે ક્યાં જઈ ભોજન કરશું જો, ઉપર અગાશીને માથે ચંદ્રવો ત્યાં જઈ ભોજન કરશું જો. ગલગોટો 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 મેં ચૂકીને લીધો, ઢીંટાક ઢીંટાક ઢીંટાક. આ ગીત આવે જેવું જેવી ફિલિંગ હોય ને એવું. જો માથે અગાશી, એની ઉપર ચંદરવો અને અહીંયા ભોજન બની રહ્યું છે, ત્યાં ભોજન કરશું. તને આવડે ગીત ગાતા? તારે ગાવું છે કે ગીત એકાદું ગાની?
એને બહુ આવડે હો.
હે?
બહુ આવડે બધા ગીત. મામા ઘરે એટલા કરે ને ડસ્ટબિન ફોન આખો ભરાઈ જાય ડાન્સ નો.
હે હે, તો જય માતાજી મિત્રો. લાઈવ તેવા દરેક લોકો કોમેન્ટ કરીને જણાવો કે ક્યાં ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો, તો અમને પણ ખ્યાલ આવે કે અમારા વિડીયો ક્યાં ક્યાં સુધી પહોંચી રહ્યા છે. મિત્રો, ફેમિલી વિડીયો નિહાળો, ફેમિલીની સાથે બેસીને નિહાળી શકો. જો આ અમારા પરિવારના બાળકો, આ અમારી કાવ્યાબેન છે, આ અમારા સોસાયટીની એમની ફ્રેન્ડો છે.
પપ્પા.
શું અને જો આ ઝલકબેન બતાવવા આવ્યા છે, એણે શું કહેવાય, આ ત્રિકોણ દોર્યું છે. ત્રિકોણ. કેટલામાં ભણશો તું?
બીજું.
બીજું ભણે. તારું નામ?
કાવ્યા.
કાવ્યા.
કાવ્યા કાકલતા લલિતભાઈ. કાકલોતર કાવ્યા લલિતભાઈ.
લલિતભાઈ. આપણી ચેનલનું નામ શું છે?
Lalu and Pintu. Like કરજો.
લાઈક કરજો, શેર કરજો. તો મિત્રો, વિડીયો નિહાળો, ભરપૂર આનંદ કરો. વિડીયો સારા લાગે તો વિડીયોને લાઇક શેર કરો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ છેલ્લી એક ભાખરી બની રહી છે, ત્યારબાદ અગાસી અહીંયા મસ્ત મજાની સાફ સફાઈ કરી અને અહીંયા આપણે ડિનર લેવાનું છે. રીંગણાનો ઓળો ગોળ.
ચા
જો ભાખરી બની ગઈ છે,
ચા.
રોટલા બની ગયા છે અને રીંગણાના ઓળા હારે તો રોટલાની જ વધારે મજા. પણ અત્યારે અમુક બાળકો,
હું તો મારે જીવ હોતા થઈ ગયું લાગે બે બે વાર.
તો આપણે નીચે જઈ કે જ્યાં મારી વાઈફ થોડું ઘણું કામ કરી રહી છે, આપણે એનો પણ વિડીયો લઈ.
હાલે તો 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 તો
અને હવે એક નાની એવી છાનકી બાકી રહી છે કે લાસ્ટમાં જે લોટ વધે ને તો આ
આવડે છે.
અને ઘરનું ઘી, જો આ ઘરનું ઘી, દૂધ તબેલાનું લેવાનું, દૂધ મેળવવાનું, ઘરનું દૂધ, ઘરની છાશ અને ઘરનું જ ઘી ખાવાનું.
અહીંયા ઊભી એકવાર.
સુરતમાં રહેવાનું પણ વસ્તુ સારી ખાવાની. ચાલુમાં મેસેજ આવ્યો છે, 8800 રૂપિયા લેસ શેના થયા છે? બેંક ઓફ બરોડાનો મેસેજ છે, જે હોય તે. તો આપણે અત્યારે વિડીયોનો આનંદ લઈ, વિડીયોની મોજ લૂંટી. અને હવે રોટલા બનાવવાનું ને ભાખરી બનાવવાનું કામકાજ પૂર્ણ થઈ ગયું. આપણે નીચે જઈ અને નીચેથી થોડાક વિડીયો નિહાળી.
ભાઈ જો.
શું કરે છે ભાઈ? હું જસી સેલો ટેપ રહેવા દે બેટા, એ રમકડું નથી, આ સેલો ટેપ છે બેટા. અહીંયા લેમ્પ નથી થતો
ગયા ગંડી તો સાટો જા દસ નાખી લાગો હોય.
અગાસી ઉપર.
ચાલો, હવે હું તમને નીચે જાઉં અને નીચે શું કાર્યક્રમ ચાલે છે તે પણ હું તમને બતાવું. અગાસી ઉપર તો આપણે મળાંગા પર રોટલા બનાવી નાખ્યા છે અને અહીંયા મારી ધર્મપત્ની કે જેના પણ તમે વિડીયો નિહાળી રહ્યા છો અને એ ઓળો વઘારે છે. તો જો આપણે સૌપ્રથમ પહેલાં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું અને હવે તેની અંદર લસણ નાખી અને થોડુંક કકડાવી નાખશે, ગોલ્ડન બ્રાઉન કલરનું થઈ જાય ત્યાં સુધી. અને ત્યારબાદ એની અંદર કાંદા ટમાટર નાખી એને પણ જરાક આપણે ગોલ્ડન બ્રાઉન ટાઈપ કરી નાખશું. તો મિત્રો, તમારા બધા સાથ અને સહકાર અને તમારા સપોર્ટથી આજ અમે પ્રગતિના પંથ પર છીએ. તો તમારા સાથ અને સહકાર વગર કંઈ થવાનું નથી. તો મિત્રો, સપોર્ટ કરજો, વિડીયોને લાઇક શેર કરજો અને જો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
લાઈક કરજો, શેર કરજો.
જો હવે ઉપર ભાભીએ રોટલા ને ભાખરી એવું બધું બનાવી નાખ્યું છે અને અહીંયા ઓળો વઘારી નાખે એટલે આપણે આ બધું મટીરિયલ લઈને અગાસી ઉપર જમવાનું છે. આમ તો હું તમને
અગાસી ઉપર જમવું તો છે, પણ કચરું બહુ છે,
સાફ કરી નાખવાનું ને એમાં શું થઈ ગયું બીજું.
સાફ નથી થાય.
તો વાલા સબસ્ક્રાઈબર મિત્રો, તમે અમારા કોમેડી અને ફની વિડીયો નિહાળતા હશો તો ઓલરેડી આપણી 3 ચેનલ ચાલે છે, Lalu and Pintu Gujarati blog, Lalit Ankita GJ5, Mandir Darshan 86. અને
વાહ.
હવે આપણે ત્યારબાદ એમનો કલર ચેન્જ થઈ ગયો છે અને સિંગ તેલની અંદર ઓળો બનાવવાનો છે. આ 2 in 1 અમારો બેડરૂમ છે. આ છે કબાટ, ડ્રેસિંગ. આ છે મારો કઝિન.
આ છે અમારું કિચન અને માં અન્નપૂર્ણાની છબી. ઘરની અંદર અન્નપૂર્ણા માનો ફોટો હોવો જોઈએ, જેથી કરીને તમારા ઘરની અંદર ક્યારેય ધાનની કમી ન પડે.
તેલ વધી જાય કે?
તને ખબર, વિડીયોના ચક્કરમાં વધારે નથી નાખી દીધું ને?
હવે મેં તો આમ બવણી નમાવી હતી, કારણ કે તેલનું બવણી નાની ઉપર હતી, નીચે એમનું તેલ નાખ્યું છે હવે.
એ ત્યાં સુધી ટમેટા નાખી દે ને ત્યાં સુધી આપણે એક મેન હોલમાં આટો મારતા આવી.
વધી જાય તોય હવે.
આ છે living room, guest hall. આ છે અમારા ગુરુ આશ્રમની છબી, મંદિર મોટા નુરાપીર આશ્રમ ખોબા. ને મારા માતુશ્રી ને મારા ભાઈ, મારા નાના ભાઈ છે જેમનો સ્વર્ગવાસ થઈ ગયો છે અને મારા માતુશ્રી છે, મારાથી નાના ભાઈ હતા, 2015માં એક્સપાયર થઈ ગયા છે અને મારા માતુશ્રી છે જે કે 2020ની અંદર કોરોના પછી. આ છે અમારું ફેમિલી સ્ટેટસ. અને જો આ રીંગણાના ઓળાને આ રીતના કરી નાખે ને પછી જે આ ડીટીયું વધે એની ઉપર બારીક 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 એવું નમક છાંટી અને પછી જે ખાવાની મજા ને એ વસ્તુ જ કાંઈ આખી અલગ છે.
આમાં મીઠું લગાવીને બહુ ભાવે, બહુ એટલે બહુ.
અમે નાના હતા ત્યાં આવું તો બહુ ખાધું.
હવે ન ભાવે એનું કારણ?
કોણે કોણે ખાધું છે એ પણ જરાક કોમેન્ટ કરજો. હવેની યુગને, હવેની જે જનરેશન છે એને આ વસ્તુનું કંઈ જ્ઞાન જ નથી ને કંઈ ખ્યાલ જ નથી. જો એમને વાત કરીએ ને તો કે હાય છી, એવું કોણ ખાય?
હા જી, આવું કોણ ખાય?
અમે નાના હતા ને ત્યારે જે ભીંડાના ડીટીયા આવતા ને એ પણ આમ બધે હાથે લગાવીને એમ રમતા.
હા હા, પછી જો આ લીંબુ હોય ને એમાં મીઠું મરચું, પછી રૂમાલ લગાવે, પછી ચૂસે એટલે બહુ મજા આવે.
આ બધી બાળપણની મોજ છે. કોઈ આ પ્રમાણે બાળપણની મોજ કરી હોય, ન કરી હોય, પણ બાકી સાચી મજા આ જ હતી આજથી વર્ષો પહેલાની. આપણે એક અગાશી ઉપર પણ રાઉન્ડ મારી, ત્યાં શું છે, સાફ સફાઈ ચાલુ છે. હવે મને તો નથી લાગતું કે આ કોઈ અગાશી ઉપર બેહવા જમવા માટે રાજી થશે.
બાજુ આ બાજુ સમેટ આપણી બાજુમાં જોઈ છે.
અને જો આ દેતવો જામી ગયો છે, મસ્ત મજાનો ભઠ્ઠો, એમાં જો પાપડે શેકાય છે.
યાર ઉપાડી નાખે.
એ પતંગ આવશે આની અંદર, અવાજ કરમાં ખોટો.
જો પાપડે શેકાઈ ગયા છે. દેશી ઘઉંના પાપડ, શિયાળાની અંદર ઘઉંના લોટના પાપડ ખાવાની મજા આવે, લિજ્જત પાપડ ખાવાની મજા ન આવે ને એટલી. અત્યારે પતંગ ન હોય, હજી પતંગની વાર છે ને અત્યારે રાતે ન ચગે પતંગ. તારું નામ શું છે? જસ. જસ, જો તને બધા લાઈવ જોવે છે ગાંડા કાઢમાં, જય માતાજી કરી દે. જય મા, એ ઢોળાઈ જશે, ખાવાનું થાય. જય માતાજી કે બધાને. હરખું બોલ, હરખું, નકો મારીશ એક ઝાપટ. પ્રેમથી બોલ જય માતાજી. વિડીયોને લાઈક કરો કે
વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ.
આ છે જસ અમારે સીવો કે જેના તમે વિડીયો જોવ છો. જો હવે કેવી અદબ પાડી ગયો. તારું નામ શું છે?
કાકલો જસ પરિવાર. કાકલા પરિવાર.
કાકલોતર પરિવાર ભાગવત સપ્તાહ વાળું. જો રસોઈ બની ગઈ અને મળાંગા ઉપર પાપડ પણ શેકી નાખ્યા છે, કારણ કે રીંગણાના ઓળાની હારે ઘઉંના લોટના પાપડ અને ગોળ અને ખાટી મીઠી છાશ.
અપાયો દે, અપાયો દે.
અને જો આ બાળકો જસી મોઢામાં નહીં નાખતો વાયર, નેટનો વાયર છે, ખેંચમાં એને, એ નેટનો વાયર છે. જો અમારે આ બાજુમાં રહેતા બાળકો. હાલો આપણે પાછા નીચે જાય, નીચે હું કાર્યક્રમ ચાલે છે. ઘઉં પાપડે શેકાઈ ગયા.
ઘઉંના પાપડ કાલે બનાવ્યા. અત્યારે ઈયાન હાલવા ગયા હતા તે એનથી પાપડ ચેપાઈ ગયા.
તેલ બહુ વધી ગયું છે હો, તે બહુ વધારે નાખજો, કાઢી નાખી ન મજા આવે, ભલે સાઈડમાં કાઢી
તેલ મજા આવશે હજી ઓળો આવે પણ પપ્પાને બહુ જોઈ ન એમ ન હાલે.
પછી પાછું નાખી દેજો.
ઓળામાં તો તેલ હોવું જ પડે. અમારા ઘરમાં કોઈને તેલ ન હાલે, મારે સસરાને બેને તેલ બહુ હાલે, જેટલું હોય એટલું હાલે.
તેલ બહુ ખવાય જ નહીં, તેલથી ખોટી ચરબી વધે.
આ તેલ થોડુંક તેલ વધી ગયું છે પણ આ શું કહેવાય, ઓળામાં તો તેલ હાલે, જેટલું હોય એટલું હાલે, તરતું હોય તોય હાલે.
તો મિત્રો, શું તમે પણ આવી રીતના ઘરે દેશી મળાંગા પર સુરતમાં રહી રસોઈ બનાવો છો? હકીકતમાં આ જે મળાંગા ઉપર દેશી લાકડાથી જે રસોઈ બને ને એનો આખો ટેસ્ટ જ કંઈ અલગ હોય. અને જો આ દેશી ધાણા, આ ઘરની વાડીના જ છે કે નહીં?
નહીં હો, વેચાતા ઘરની વાડીમાં નથી.
વાલોળનું શાક ઘરનું, મૂળા ઘરના, રીંગણા ઘરના, દૂધિયા ઘરના, તુરિયા ઘરના, પણ સિઝન પ્રમાણે હો, સિઝન પ્રમાણે.
ખાતા હતા, હવે નથી થતા.
ચોમાસામાં તુરિયા ને ગલકા, દૂધી. બાકી તો બાજુમાં વાડી છે, ત્યાં તો મૂળા બુળા જે જોઈ તે વેચાતું નહીં લેવાનું, ખાલી આમ 10ની નોટ 20ની નોટ આપવાની. કાકા મૂળા આપો એટલે 4-5 મૂળા આપે, કાકા રીંગણા આપો એટલે 4-5 રીંગણા આપી દે. ઓર્ગેનિક વસ્તુ ખાવાની મતલબમાં. અને આપણા કોમન પ્લોટની પણ. અને જો આ પાપડ આ કેમ કાલ બનાવ્યા હતા, કેટલા અઠવાડિયું હાલ છે?
નહીં, 4-5 દિવસ.
4-5 દિવસ હાલ છે. તો પાછા ઘઉંના લોટના પાપડ બનાવી નાખવાના, લિજ્જત પાપડ નહીં ખાવાના અત્યારે શિયાળામાં. શિયાળામાં તો ઘઉંના લોટનું ખીચું બનાવીને એના જે પાપડ બનાવીને ખાવાની મજા આવે ને, જ મજા હોય. અને પાછા ઉનાળામાં આવા ન બને પાપડ. જો હવે આ રીંગણનું કટિંગ કરેલું છે એ નાખી દીધું છે. હવે તો કેન જે મોઢામાં મોળ વસૂટે ને પાણી આવે છે કે ગરમા ગરમ ઓળો, રોટલા, ગોળ, છાશ અને ઘઉંના લોટના પાપડ.
બળે છે.
તો સારું, ચાલો બધાને ટાટા બાય બાય, જય માતાજી. બધાને ટાટા બાય બાય, જય માતાજી. આપણે આપણા લાઈવને અહીંયા પૂર્ણ વિરામ આપી દઈએ. ફરી એકવાર કહી દઉં, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક શેર કરજો. ઇનફ.